નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં માર્ગ અકસ્માતની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે રાજસ્થાનના બાલોતરા નજીક ભારતમાલા રોડ ઉપર ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં પાટણના અત્યારે યુવાનો રણુજાથી પરત ફરી રહ્યા હતા ત્યારે કાર અચાનક ટ્રેલર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે લોકોના ત્યારે મિત્રો વ્યક્તિના મોત નીપજ્યા હતા. વધુ વાત કરીએ તો મળતી માહિતી મુજબ પાટણ જિલ્લાના યુવાનો કાર મારફતે રાજસ્થાનથી રણુજા દર્શન કરવા ગયા હતા, જ્યારે રણુજાથી પરત ફરતી વખતે યુવાનોને અકસ્માત નડ્યો હતો. અકસ્માતનો ભોગ બનેલા યુવાનો રાધનપુર અને સાંતલપુર વિસ્તારના રહેવા હોવાનું સામે આવ્યું છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ અકસ્માતની ઘટનાને લઈને સ્થાનિકો લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઇજાગ્રસ્તને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાને મામલે પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને બંનેના ત્યારે મૃતદેહના ત્યારે મૃતકોના મૃતદેહ પીએમ અર્થ મોકલી આપ્યા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.